હાલો દોસ્તો, નમસ્કાર. અમારી વડિયા અને વડિયાની સુરગવાળા સાર્વજનિક સ્કૂલ, જેમાં વર્ષો પહેલાં જે લોકો ભણી ગયા, જે આજે ક્યાંના ક્યાં શિખરો સર કરી ગયા, એવા દાતાશ્રીઓ આજે એ લોકોએ વડિયા સ્કૂલની મુલાકાત લીધી. તો આપણે એ લોકોને મળીએ અને એની પાસેથી માહિતગાર થઈએ. તો ચાલો જોઈએ, વડિયા સુરગવાળા સ્કૂલના ગ્રાઉન્ડમાં જ આપણે મળીએ. એક જ મિનિટ, સ્કૂલ બતાવી દઉં. આ છે અમારી સુરગવાળા સ્કૂલ, વર્ષો જૂની. એની વિશે પણ માહિતી લેશું આપણે મિત્રો પાસેથી.
એટલે આમ તો છેક
ચોપન લખ્યું છે ને.
પહેલાં જ મળીએ સરપંચ સાહેબને, એટલે જે મહેમાનોની ઓળખાણ આપશે. સરપંચ સાહેબ, કયો તમે.
આજે સુરગવાળા સાર્વજનિક હાઈસ્કૂલની અંદર આપણા જ્યારે રિનોવેશન કરવાનું હતું ત્યારે દાતા બાજુમાં ચારણિયા છે, મારા શામજી મામાના દીકરા છે અને વલ્લભભાઈ સુરત રહે છે. એમને સ્કૂલ તરફથી આ સ્કૂલમાં જ ભણેલા છે અને સ્કૂલની પ્રત્યે એને લાગણી હોય. અમારા પાદરિયા સાહેબ અને મોરી સાહેબ જ્યારે સુરત ગયા ત્યારે વલ્લભભાઈએ પાંચ લાખ રૂપિયાનું દાન કરેલું, પરંતુ જ્યારે કામગીરી જોઈ અને ત્યાર પછી વધુ જરૂર પડી તો ટોટલી અગિયાર લાખ રૂપિયા જેવું માતબર રકમ આપી અને આપણે જે પાછળ ઊભા છે એ વિંગ માટે એમણે એમનું દાન આપેલું. આવી રીતે જ્યારે સ્કૂલની અંદર જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે આ ઠુમ્મર પરિવાર તરફથી આપણને દાન વડિયા પ્રત્યે મળતું રહે છે. મારા ફાધર શામજી બાપા, વલ્લભભાઈના ફાધર એ શામજી બાપા, અમારે જ્યારે પટેલવાડીમાં જરૂર હતી રસોડાની ત્યારે મારા ફાધરે શામજી બાપાને ચારણિયા જઈને કીધેલું, ત્યારે પણ પચાસ હજાર રૂપિયા જેવી માતબર રકમ આપી પટેલ સમાજમાં રસોડું ઊભું કરાવેલ છે, જેમાં પણ ઠુમ્મર પરિવારનો યોગદાન મળેલ છે. એવી જ રીતે આ વર્ષે અમારે જ્યારે કોરોના મહામારીના અંદર આ સ્કૂલના વિદ્યાર્થીઓની ફી માફી કરવાનો પ્રશ્ન આવ્યો હતો ત્યારે મારા કાકા છે વિઠ્ઠલ કાકા નાગાણી, એમને મેં ફોન કરેલો કે ભાઈ આપણું રાજકોટનું જે ગ્રુપ ચાલે છે તો તેની અંદર આપણે આ સ્કૂલના વિદ્યાર્થીઓને ફી માફી કરવાની છે તો કઈ રીતે કરશું? વિઠ્ઠલ કાકાએ મને એટલું હોશ આપ્યો કે ભાઈ મારા પાંચ હજાર અત્યારે તું લખી લે અને આપણા જેટલા જેટલા વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર ભણેલા છે એમને મેસેજ મૂકવો એટલે તારું કામ પતી જશે. આઠ દિવસની અંદર અમારું આ કામ પૂર્ણ થઈ ગયું. આવી રીતે સુરગવાળા સાર્વજનિકમાંથી જે જે વિદ્યાર્થીઓ ભણીને ગયા છે એમના યોગદાન મળતું રહે છે અને વલ્લભભાઈએ આજે અમને જે સૂચન કર્યું છે એ સૂચનનું અમે તાત્કાલિક પાલન કરશું એવી અમારી ખાતરી આપીએ છીએ.
કાકા, કહેશો બે શબ્દો?
તમે કહો, તમે આજે તમે એક અમારા વડિયાના ગૌરવ વધાર્યું છે, તમે તો બે શબ્દો કહો.
વડિયાનું ગૌરવ તો ન કહી શકાય, પણ આ તો અમારી માતૃ સંસ્થા છે અને એના આધારે અમે વધારાની કોશિશ કરેલી છે થોડી ઘણી, જ્યારે જ્યારે મોકો મળેલો છે ત્યારે.
હાજી સર,
અને હું અહીંયા આઠથી અગિયાર સુધી ભણેલો છું આ સ્કૂલમાં જ. આમ તો વડિયામાં તો છ છ ધોરણથી તે અગિયાર સુધી અહીંયા મેં ભણેલો છું. એટલે નેચરલી છે અમારું ઋણ વડિયા પ્રત્યે હોય અને એ અદા કરવાની થોડી કોશિશ કરેલી છે અને એનો અમને સારો એવો સંતોષ છે. સારી રીતે કામ થયેલા છે અને સારી રીતે મેન્ટેન થયેલા છે. સ્કૂલો પણ સારી રીતે સ્કૂલ પણ સારી રીતે ચાલે છે, રિઝલ્ટ પણ સારા આવી રહ્યા છે. તો હવે વધારાની કંઈ પણ જરૂરિયાતો હોય તો એના માટેના થોડા સૂચનો કરેલા છે, જે સ્ટાફ મેમ્બર અને પ્રિન્સિપાલ સાથે મળી અને એમાં પણ કંઈક આગળ વધશે અને એમાં જ્યાં ક્યાંય સેવા આપવાનો મોકો મળશે તો અમે એમાં સહભાગી થશું.
જી sir, thank you sir, thank you sir. હાલો આવું તમારી પાસે થોડી સ્કૂલની તમારા જે ભૂતપૂર્વ શિક્ષકો વિશે થોડા બે શબ્દો કહો,
અમારા જે ભૂતપૂર્વ હા હા
જે આજે આજે સ્ટુડન્ટને શા માટે પ્રેરણા છે, કંઈક વાવ્યું છે શિક્ષકોએ એ માટે, એ વિશે બે શબ્દો કહો.
હા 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 જે રીતના ભૂતપૂર્વ સ્ટુડન્ટો છે એ જ રીતના ભૂતપૂર્વ શિક્ષકો પણ અમારી શાળાને ગૌરવ અપાવેલા હતા. બસલાણી સાહેબ જે આજે દુનિયામાં નથી પણ ઇન્ટરનેશનલ લેવલ સુધી સ્પોર્ટ્સની અંદર ખેલાડીઓને પહોંચાડેલા છે. એમડી ભુવા સાહેબ હતા, એમણે પણ યુવા કેન્દ્ર યુવા ઉત્સવની અંદર લગ્ન ગીતની અંદર નેશનલ કક્ષા સુધી વિદ્યાર્થીઓને પહોંચાડેલા છે. સ્પોર્ટ્સ, અધર એક્ટિવિટી, પછી એકાઉન્ટ હોય તો વંડરા સાહેબનું નામ આવે, ઇંગ્લિશ હોય તો બસિયા સાહેબનું નામ આવે, ગુજરાતી કે સંસ્કૃત હોય તો વસાણી સાહેબનું નામ આવે. આ રીતના જેઠવા સાહેબ, વસાણી સાહેબ, સુતરિયા સાહેબ, આ બધા જ શિક્ષકોએ એવા વિદ્યાર્થીઓને તૈયાર કરેલા કે આજે પણ આ સંસ્થાને ભૂલી શક્યા નથી. અને હજી પણ જે જે વિદ્યાર્થીઓ છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આજે પણ આ સંસ્થાનું ઋણ ઉતારવા માટે હંમેશને માટે તત્પર હોય છે. અને અમારા માટે ગૌરવની વાત છે કે આવા શિક્ષકો એ સમયે પણ હતા અને આજે પણ છે. આજે પણ અમારા શિક્ષકો આ જ રીતની મહેનત કરતા રહેલા છે.
સર બે શબ્દો કહો માસ્ક કાઢીને.
ચોક્કસથી આજે આપણે જે સંસ્થામાં ઊભા છે એ વડિયાની સૌથી જૂની નામાંકિત સંસ્થા શ્રી સુરગવાળા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલ, એનું બિલ્ડિંગનું રિનોવેશન આજથી દસેક વર્ષ પહેલાં દોઢેક કરોડના ખર્ચે થયેલું હતું. એમાંની એક વિંગ શ્રીમતી મોતીબેન લક્ષ્મણભાઈ ઠુમર વિંગ ના દાતા શ્રી વલ્લભભાઈ ઠુમર આજે સંસ્થાની મુલાકાતે છે. તો એ વલ્લભભાઈ સંસ્થામાં આવ્યા છે, તો સંસ્થા વતી આજે અમે એનું સન્માન કરવું એ અમારી ફરજ છે અને એ સન્માનના ભાગરૂપે આજે અમે એનું સન્માન કર્યું છે દાતા તરીકે. ને એને એના દ્વારા એવા સૂચનો પણ પ્રાપ્ત થયા છે, ભવિષ્યમાં જ્યારે જરૂર પડશે ત્યારે ચોક્કસ સંસ્થાનું ઋણ અદા કરવા માટે અમે ઊભા રહીશું.
Thank you sir, thank you.
આપણે વડિયા સુરગવાળા સ્કૂલના સ્ટાફ તેમજ દાતા, સરપંચ મિત્રોને મળ્યા. આશા રાખું છું આપને પણ ગમ્યું હશે. બીજું તો ખાસ મારી ચેનલને ફોલો સાથે લાઈક કરો, ચેનલને લાઈક કરો. Thank you દોસ્તો.